7મી ગુજરાત સ્ટેટ માસ્ટર એથ્લેટિક્સ ગેમમાં કરજણનો યુવાને મારી બાજી, 3 ગોલ્ડ મેડલ મેળવ્યા. હાલમાં ગુજરાત રાજ્યની ભાવનગર ખાતે યોજાયેલ 7મી ગુજરાત સ્ટેટ માસ્ટર એથ્લેટિક્સ ગેમમાં કરજણ ખાતે રહેતા અને ચિન્મય સ્કૂલમાં સ્પોર્ટ ટીચર તરીકે ફરજ બજાવતા એવા અનિલ પાટીલે ગોળાફેંક, ચક્રફેંક અને હથોડા ફેંકમાં ભાગ લઈ ત્રણેય ગેમમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ગોલ્ડ મેડલ મેળવી કરજણની સાથે સ્કૂલનું ગૌરવ વધાર્યું છે, જેને લઈ ચિન્મય સ્કૂલના સંચાલકે તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્તે. આજે ખૂબ જ શુભ અને મંગળકારી દિવસ છે, કારણ કે કરજણ તાલુકાનું ગૌરવ આપણા અનિલ પાટીલ સર, જે આપણા ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ સ્પોર્ટ્સ ટીચરની ભૂમિકા નિભાવી રહ્યા છે, એ 7th Gujarat state master ગેમ્સમાં ગોળાફેંક, ચક્રફેંક અને હેમર ફેંકમાં, હેમર થ્રોની અંદર ગોલ્ડ મેડલ એમને હાસિલ કર્યું છે, જે ભાવનગરમાં આ ગેમ્સ યોજાઈ હતી ગુજરાત સરકાર દ્વારા. એમાં કરજણ તાલુકાનું નામ, ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલનું નામ ખૂબ જ રોશન કર્યું છે આપણા અનિલ પાટીલ સર, જે સ્પોર્ટ્સના ટીચર છે અને આપણા કરજણના બાળકોને આ બધા સ્પોર્ટ્સની અંદર એ ખૂબ જ સારી ટ્રેનિંગ આપી રહ્યા છે. એટલે આપણા સર્વે માટે, જે જે કરજણ તાલુકામાં રહી રહ્યા છે એ બધા માટે ખૂબ જ ગુડ ન્યૂઝ છે, ખૂબ જ સારી વાત છે અને સરને એકવાર ખૂબ ખૂબ અભિનંદન કે કરજણ તાલુકાનું નામ એમને ખૂબ જ રોશન કર્યું છે. ધન્યવાદ.